થોડાક દિવસોથી એક જે વિવાદ ચાલી રહ્યો છે એક ભાઈ એમના સંસ્કાર મુજબ જેમ આવે એમ બોલી રહ્યા છે હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ એના એના સંસ્કાર એના સ્ટેજ ઉપરથી એના અંગત જીવનથી બધા વાકેફ છો મારે આપ સૌને કંઈ કહેવાની જરૂર નથી પણ મારા જે સંસ્કાર છે એમને હું એ રીતે જવાબ દઈશ એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો એને માન ન રાખ્યું સમાધાનનું માન ન રાખ્યું તો પહેલી વાત એક કહી કરી દઉં કે બે વર્ષ ની વાતને વીતી ગયા છે બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારેય પણ મને ક્યાંય જોયો કોઈ કલાકારને બીજાની સાથે વિવાદમાં કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈ કોઈ દિવસ ન બને હું કોઈ વિવાદમાં ક્યારે પણ પડવા વાળો માણસ જ નથી હું આ બધી બાબતથી બહુ પર રહેવા વાળો માણસ છું આ ભાઈ છે ને એને ખૂબ મારા શાળા સમાધાન પછી કર્યા છે પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે પછી સહન થાય એવું નહોતું એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે આ પાકું હજી કહું છું કે બે હજાર પચીસ નું એને જ કીધું છે એમાં હજી હું કઉ છું રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને છૂટ છે એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે એને રીતે રહેવું પડે છે હું જ્યાં રહું છું જે જગ્યાએ રહું રહું છું છું જગ જાહેર અને બીજું હું પચા પચાના ના ટોળા લઈ નીકળવા વાળો માણસ નથી હું એ બીકળ માણસ નથી મારે કોઈ બોડી કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી આપણે રાખવા પડે છે આપણે પચા પચા હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે બસો જણાને લઈને ગયા થઈ ખ્યાલ છે ને એટલે એ બધું આપશ્રીને શોભે છે આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં હું ને મારો ડ્રાઈવર બધી કોઈ કઈ કાતો ભાઈ કદાચ કોઈ ભેળો હોય તો અમે એટલા જોઈએ છીએ ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ વેલકમ છે હું ઈશ્વરદાન નું લોહી છું મને મારા બાપ નું લોહી છું એનું ગર્વ છે આપને જે હશે આપને મુબારક આપ શું કહેવાઓ છો અને ગુજરાતના મીડિયામાં આપ શું કહેવાઓ છો એ ખ્યાલ છે એટલે રાખી સાવ હું આપને વધારે કઈ નહીં કહું રહી વાત હું જુવાની અને બગાડું છું એવું

આપને શોભે યાપ કરો છો આપને મુબારક અને મોરે મોરાનો જ્યારે પણ શોખ હોય ત્યારે કોઈ પણ જાતનું મનમાં ન રહી જાય મનની મનમાં ન રાખતા વેલકમ છે અને મોસ્ટ વેલકમ છે મારે તમ તારે કોઈ બીજી આપની સાથે બીજી ચર્ચાઓ નથી કરવી બીજી વાતો નથી કરવી પણ મારા ચાહક મિત્રો મારા બાપુના ચાહક મિત્રો લાખો કરોડો ચાહક મિત્રોને માઠું લાગ્યું છે અને આ માત્ર તમે તમે મને મને નથી કીધું કીધું ચારણ છે છે જે શબ્દ મારી એક માટે નથી વાપરા ચારણ સમાજ આખા ચારણ સમાજને તમે સંબોધન કીધું છે અને બીજું કે જે શ્રી ના રોટલા ચાલે છે ને એ કોના થકી ચાલે છે એ ખ્યાલ છે ને મારા કે મારા પરિવારનું હું નથી કેતો ચારણો થકી ચાલે છે અને જે આપ પાછળથી જે કઈ ચારણો માટે કોમેન્ટ કરો છો જે કઈ કરો છો માપે રેજો મજા આવશે બાળકોને બાયુ ચડાવવાની કે જુવાની બાયુ ચડાવવાની શીખવાડવાની વાત કરો છો તો એ તમે ઓલો બાળક જે આવીને બોલે છે એ કોણ કોઈ છે આ બધું પડતી બાળકને તમે સમજાવીને એક ભાઈ તમને આવીને કાનમાં કઈ ગયો અને છોકરો આવીને તમને કે એલા ભાઈ આ બાળકને તમે જિંદગી નથી બગાડતા અત્યારથી આ બધું શું શીખવાડો છો ચકલા બાજ નહીં બનતા આ શું છે શું તમારા સંસ્કારો ખબર પડી જાય છે એટલે માપે રહ્યો પાછા વળી જાઓ અને રહી વાત ડાયરા ઉપરથી કોઈ કરવાની કરવાની કોઈ ફિલોસોફી તો એ ખાસ હું છું કે પણ જગ્યાએ જાઓ તો કોઈ પણ રીતે કોઈ પણ કોમેન્ટ કર્યા પેહલા ખુબ ધ્યાન રાખજો અને કોઈ પણ નો ડાયરો બગાડતા નહીં આ વિડીયોના માધ્યમથી એટલે હું જવાબ દઉં છું કાલ ડાયરો મારો પણ એ બીજા બધાને શું વાત મારે બીજા બધાનો એ જે કઈ આપણે વાતો કરવા જઈએ મેં કરી અને ખંભાળીયા જે ડાયરામાં હું બોલ્યો એ સંપૂર્ણ મારા પરિવારનો ડાયરો હતો મારા સમાજનો ડાયરો હતો એટલે હું બોલ્યો હતો અને જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે અને જે તમને શોખ છે ને મોરે મોરાનો એ મોરે મોરાનો શોખ તમ જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ વેલકમ છે આવી જજો મોજથી મનની મનમાં નો રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો અને જેને લાગુ પડે એને નહીં હું આપશ્રીને જ કહું છું શું આ બ્રિજરાજદાન ઈશ્વરદાન ગઢવી આપ શ્રીને જ કે છે એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો જૂનો રાફ ન છેડીએ એમાં જાગે ભોગ જડાક જે રાફડા કદાચ શાંત હોય એમાં હાથ ન નાખવા કે આમાં આપણે અને ઝેરનું પારખું નકો જોવું હો છોટો ઉંમર હોય પણ નાગ ન ચેડીએ અને ઝેરનું પારખું નકો જોવું નાગના ચાળા ન હોય નાગના બચ્ચાના ચાળા ન હોય અને હું ઈ માનું સંતાન છું આ કાયમ યાદ રાખું કે જેના આપણે નામ ને આપણે જે દુનિયામાં એના નામના એના ગુણગાન ગુણગાન ગાઈએ છીએ ને એ જ માનું હું સંતાન છું એટલે કાયમ યાદ રાખવું અને જઈ વાત સિસ્ટમ થી તો ભાઈ સિસ્ટમ અમારી શું છે એ આખી દુનિયાને ખબર છે અને મારા બાપુજી વખતથી અમારી સિસ્ટમ ચાલી આવે છે આપની સિસ્ટમ અમારામાંથી આવેલી છે એ ભૂલી ગયા છો આપ શું સિસ્ટમ અને અમારી કોપીઓ કરીને તમારે જીવન જીવવું છે એટલે એ બધી વાતમાં રહેવા દો ને રહી વાત બે હજાર પચીસ ની તો આપ શ્રી બોલ્યા હતા કે બે હજાર પચીસ માં હું કાર્યક્રમો બંધ કરી દઈશ હું સિલેક્ટેડ સિલેક્ટેડ એટલે શું કેવી રીતે તમે સિલેક્ટ કરશો આ ન લેવાનો આજ્ઞાતિનો લેવાનો આજ્ઞાતિનો પૈસાથી જ્યાં જઈએ ત્યાં સબંધો બગાડીને આવીએ છીએ નથી ખબર ગમે એને ત્યાં મોઢા બગાડીને આપણે રૂપિયા લઈને સબંધ બગાડીને આવીએ છીએ નથી ખ્યાલ બધી ખ્યાલ છે બધી ચોખોટું ઘણી બધી ચોખોટું હું કરું ને તો ઘણી બધી ચોખોટું થાય અને દુનિયા થૂથુ કરશે એટલે મહેરબાનીથી શાંતિથી તમે જે કરતા હોય એ કરી ખાવ અને જેમ બંધમુઠ્ઠી છે એ આ જે બંધમુઠ્ઠી છે ને એ જ દમાવટ છે જો ખુલી જશે તો તમને કોઈ પણ રીતે સહન નહીં થાય એટલે મહેરબાની કરીને શાંતિથી તમારું જીવન જીવો અને આપ શ્રી એવી ટેવ છે કે આપણે સવારે બોલી હાંજે ફરી જઈએ હાજે બોલી સવારે ફરી જઈએ રોજ આપણે ફરી જવું હોય એ આપ શ્રી ના ખુબ સારી રીતે આપના સંસ્કારમાં માં હશે અને ખૂબ ફરવું કાચડો જેમ રંગ બદલે ને એમ આપણે રંગ બદલીએ છીએ એ તો આપની માટેની ઘણી બધી કહેવતો છે આપને રાખી સાવંત કહે છે આપને કાચીડો કે છે આપને શિયાળીઓ કે છે બધા ઘણા બધા છે અને જે અઢારે વર્ષને આપ સાથે લઈને ચાલવા વાળી હમણે જે આ બે હજાર પચીસ થી આપને જે ભાવ જાગવા માંડ્યો છે ખબર નથી મારી માફી માંગ્યા પછી માને મારી માપે બીજી સમાધાન વાળી વાત મને અત્યારે યાદ આવે છે સમાધાન ભાઈ હું સમાધાન કરવા આવ્યો હતો આપ શ્રી આપના પચાસ જણાને ને જોડાયા હતા કે બ્રિજરાજદાન ભાઈ આ જલ્દી સમાધાન કરાવી દો નકર આમ થઈ જશે ને તેમ થઈ જશે એટલે એ બધી વાતો બંધ કરો અને બીજી હજી એક વાત એ દો કે અઢારે વરણને સાથે લઈને આવો છો કેદી આયલા તમે ખબર નથી એક કાર્યક્રમમાં જાહેર કાર્યક્રમમાં દસ હજાર માણાની જે તે સમાજનો કાર્યક્રમ હતો દસ હજાર માણાની વચ્ચે માફી માગવી પડી હતી ભૂલી ગયા છો ખોટી બધી વાતો બંધ કરો જે કરતા હોય કરી ખાઓ અને જે કંઈ થોડું ઘણું તમને આ જે ડાયલોગ બાજી આવડે છે જે કંઈ ટૂંકી વાતો આવડે છે બે ચાર મિનિટની એ કરી જાણો અને મોજ કરો જય માતાજી જય દ્વારકાધીશ છનભાઈ માં ઉછું દેવાય ખવડ હમણાં જ મેં ચાલી રહેલા વિવાદ નો એક વિડીયો પાસો બીજો મારી સામે આવ્યો અને મેં સાંભળ્યો એટલે મને એવું લાગ્યું કે મારે જવાબ દેવો બહુ જરૂરી છે પબ્લિક સુધી સારા માણસ સુધી એક સારો મેસેજ પહોંચે એટલા માટે એ વિડીયોમાં એ બોલે છે પહેલો પોઈન્ટ કે એડ્રેસ છુપાવવું પડે છે એને તો મારે એડ્રેસ કેમ છુપાવવું પડે ભાઈ મારી તો અપડેટ હોય મારો કઈ કાલે કાર્યક્રમ છે છતાંય તારે એડ્રેસ જોતું જ હોય તો ઇસ્કોન આમલી રોડ ઉપર મારી ઓફિસ છે આ મારું એડ્રેસ ઓકે બીજી વાત પ્રશ્ન બીજો કે બસો લોકો ને સાથે લઈને ફરે છે બસો લોકો એટલે એક ગાડીમાં ચાર નું પાંચ નું સીટિંગ હોય તો બસો લોકો માં કેટલી ગાડીઓ કમસે કે જોઈએ જોડે પણ જાણો છો જેને જેને ડાયરા કરી આયોજક પૂછો કે કેટલી ગાડીઓ લઈને આવું છું એ બધા પ્રૂફ પુરાવા દેવાની જરૂર નથી આ એકદમ ફેક્ટ વાત છે ઉપજાવેલી વાત છે નહીં ત્રીજી વાત કરું તો સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડાવ્યા આવો એ બ્લેમ કરે મારી પર હું સમાધાન કરવા દોડાવું તું એવડી મોટી કોઈ તોપ નથી તો હું સમાધાન કરવા માટે પચાસ લોકોને દોડતા ઓથેટિક પુરાવો કે તે જ્યારે બનાવ બીનો બે વર્ષ પહેલા સોનભાઈ માના મંદિરે જ્યારે સમાધાન કરવાનું હતું ત્યારે પ્રવીણદાન ગઢવી એટલે કે મોગલ સેનાના પ્રમુખ મને ફોન આવ્યો પેલો દીપકભાઈ કાઠીનો અમદાવાદ તો પ્રવીણદાન કામ છે પ્રવીણદાન ને કોન્ફરન્સમાં લીધા અને મને પ્રવીણદાને કીધું કે કોઈ પણ રીતે આ મામલો પતાવવાનો છે તમે પ્લીઝ મેં કીધું કાંઈ વાંધો નહીં તમે પ્લીઝ ન બોલો ત્યાર પછી મને ફોન આવ્યો મઢડાથી દાદુભાઈ નો દાદુભાઈ કીધું તમારે સોનબાઈ મને મંદિરે આવવાનું છે એટલે મેં કીધું કે આવું ખરો પણ માથી નહીં માંગું તો દાદુભાઈ કીધું માથી માંગવા બોલાવાના નથી આ વાત થયા પછી હું મઢડા સોનબાઈ માના મંદિરે રાજકોટથી જવા તૈયાર છો એટલે તું એવી કોઈ મોટી તોપ નથી મારા સમાધાન માટે પચાસ લોકોને તારી પાછળ દોડાવવા પડે મારે બહુ જાજી વાત કરવી નથી કારણ કે પબ્લિક પાસે ઓડિયન્સ પાસે એટલો બધો સમય નથી આ ફાલતુ વાતું સાંભળવાનો પણ મારે પ્રૂફ આપવું કે મારા માટે અગત્યનું જરૂર લાગ્યું મારો કિંમતી સમય સાહિત્યમાં મારે મારા જે પ્રેક્ષકો છે એને સારી વાત સાંભળવામાં સાહિત્ય સાહિત્યની બે વાત નવી આપવામાં આવે વાતોમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નથી રહી વાત બીજી સંસ્કારની તો સંસ્કારની વાત રહેવા દે ભાઈ બધાના સંસ્કારની બધા છે જે મુઠી બાંધેલી છે એને ઉઘાડી ઉઘાડી ન હવા એટલે આ બધી વાત છોડી દે અને રહી વાત છેલ્લી મોરાની તો તારે સ્ટેજ પર પણ કીધું હતું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે એ મારી તૈયારી છે પહેલે ત્યાં કરી છે એટલે હું તારી રાહ જોઉં છું સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા ત્યાં કર્યો છે તો હું તારી રાહ જોઉં છું આઈ એમ વેઇટિંગ ફોર યુ